નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI પર આપનું સ્વાગત છે. હું આપની સાથે વૈશાલી પુબારુ દેહગામથી. અહમદપુર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ચોપડા, નોટબુક, પેન અને પેન્સિલનું વિતરણ કરવામાં આવ્યું. દહેગામ તાલુકાના અહમદપુર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાલવાટિકાથી ધોરણ 8 સુધીના 240 વિદ્યાર્થીઓને દાતાઓના સહયોગથી સતત સાતમા વર્ષે શૈક્ષણિક સાહિત્ય વિનામૂલ્યે આપવામાં આવ્યું. વિદ્યાર્થીઓને જરૂરિયાત મુજબ ચોપડા, નોટબુક, પેન અને પેન્સિલ જેવી તમામ સામગ્રી એકસાથે મળી જતા વિદ્યાર્થીઓના ચહેરા પર સ્મિત જોવા મળ્યું. જેમાં દાતાશ્રીઓ ઠાકોર લીલાજી હિરાજીભાઈ રૂપિયા 10,000, ઝાલા અનિલકુમાર જશુજીભાઈ રૂપિયા 6,000, પ્રજાપતિ મહેશભાઈ બાબુભાઈ રૂપિયા 5100, ઠાકર કમલેશભાઈ સનતકુમાર રૂપિયા 5,000, ઠાકોર અશોકભાઈ રાજેશકુમાર રૂપિયા 5,000, ઠાકોર લાલાજી નેનાજી રૂપિયા 3,000, ઠાકોર કાળુસિંહ લાલસિંહ રૂપિયા 2,000, ઠાકોર મફાજી રામસંગજી રૂપિયા 1,500, શર્મા હર્ષદભાઈ કેશાભાઈ રૂપિયા 1,000, ઠાકોર ગણપતભાઈ રૂપિયા 500, કુલ દાન 40,000 રૂપિયાનું દાતાઓએ દાન કર્યું હતું. જે અહમદપુર પ્રાથમિક શાળા પરિવાર તમામ દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Jayantibhai Patel, SD news Gujarati, Dehgam, Gandhinagar. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો SD news Gujarati.